નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અન્નપૂર્ણા હોટલના હોલમાં વાસમો દ્વારા જળજીવન મિશન સ્કિલ અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાની સહકારી મંડળીઓના પ્રમુખ અને મહામંત્રી ઉપસ્થિત રહ્યા. હાલમાં સમગ્ર વિશ્વમાં કુદરતી પીવાના પાણીના બદલે લોકો આરો પ્લાન્ટનો ઉપયોગ કરી આરો પ્લાન્ટના પીવાના પાણીનો પાણી તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આના કારણે મનુષ્યના શરીર પર તેની વિપરીત અસર થઈ રહી છે. તેમાં ખાસ કરી સાયટિકા, ઢીંચણનો દુખાવો, હાથના સાંધાના દુખાવા સહિત લોકોમાં મોટાભાગે B12ની કમીથી પીડાઈ રહ્યા છે અને તેના કારણે લોકોની જિંદગી દવાદારી થઈ ગઈ છે. ત્યારે વાસમો દ્વારા લોકોમાં જાગૃતિ આવે, લોકો કુદરતી પાણી પીતા થાય તે માટે થઈ એસએચજીના બહેનો અને પીએચસીના ભાઈઓ સાથે તાલુકા કક્ષાએ તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વાસમો સુરેન્દ્રનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના સંકલનના ભાગરૂપે તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે લખતર પૂર્ણા હોટલમાં લખતર તાલુકાની 30 કૃષિ મંડળીના પ્રમુખ મહામંત્રીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાસ્મોના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ગામની પીવાની પાણીની આંતરિક મરામત નિભાવણી, ગ્રામ પંચાયત પાણી સમિતિને જરૂરી મદદ કેવી રીતે કરી શકાય, પાણીના સંપ, પાણીની ટાંકી નિયમિત સાફ સફાઈ, લોકોને લાંબા ગાળા સુધી શુદ્ધ અને લોકોની તંદુરસ્તી જળવાય તેવું પાણી મળી રહે તે માટે સાથ અને સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ કામગીરી અંતર્ગત ભારત સરકાર દ્વારા વિચાર રજૂ કરવા સાથે મિટિંગ કરવા માટે થઈ અને સૂચના આપવામાં આવી હોય તેના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લામાં 18 તાલીમ વર્ગનું ટાર્ગેટનું આયોજન કરવાના ભાગરૂપે આજે 15મા તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના તાલીમ વર્ગમાં લખતર એપીએમસી ભૂતપૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી હિતેન્દ્રસિંહ ઝાલા, APMC director Hakubha Rana, Jagdishbhai Marjetiya, APMC secretary DD Mori સહિત મોટી સંખ્યામાં લખતર તાલુકા સહકારી મંડળીના મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા. તમામને પ્રોજેક્ટર પર તાલીમ આપવામાં આવી હતી.
લખતર તાલુકામાં વિવિધ ગામની મંડળીઓમાં આજે અમે લખતર તાલુકા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે જે પીવાના પાણી માટેની જે ગુણવત્તાની વાત કરવામાં આવી છે અને એને અમે સમજણ એવી આપી છે કે પીવાના પાણીમાં પાણીજન્ય રોગોની બીમારીનું પ્રમાણ વધારે છે, તો એના માટે એની પાછળ શું કાર્યવાહી થઈ શકે એની માટેની સમજણ આપી છે. અને ગામની અંદર પાણીનો વેરો કેવી રીતના વધારે ને વધારે ઉઘરાવાય અને પાણીની વ્યવસ્થા કેવી રીતના સારી રીતે ચાલી શકે એના માટે દરેક ગામના અને મંડળીના પ્રમુખ અને મંત્રીને અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને બોલાયા પછી અને પાણીમાંથી જે પાણીજન્ય રોગો થાય છે એના માટે વિડીયો માધ્યમથી અને ગામના પાણીના ગુણવત્તા વિશે અને સારો વિશે માહિતી આપી છે. અને ગામની અંદર જે પીવાના પાણીના સંપ છે, ટાંકી છે, એને એકવાર સાફ થાય અને પાણીજન્ય રોગો હટાવી શકાય એના માટે અત્યારે આ મિટિંગ કરી છે અને એના માટેનું આ વાસમોએ આયોજન કરેલું છે.